બનાસકાંઠામાં ઠાકોર સમાજના બંધારણના ઉલ્લંઘન અંગે સમાજના આગેવાન રાય કરણજી ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે ચાર જાન્યુઆરીએ સમાજનું બંધારણ અમલમાં આવ્યું હતું, જેમાં ડીજે પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગઈકાલે ડીજેના કહી શકાય કે ગઈકાલે ડીસાના જાંબડિયા ગામે વરઘોડામાં ડીજે વગાડીને બંધારણનો ભંગ કરવામાં આવ્યો હતો, જેના કારણે સમાજના યુવાનો અને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રાય કરણજી ઠાકોરે જણાવ્યું કે આવતીકાલે બપોરે એક વાગે જાંબડિયા ગામે જઈ ગામનો જવાબ માંગવામાં આવશે. તેમણે ઉમેર્યું કે સમાજમાંથી બાયકોટ અને બહાર કરવાની વાતો ચાલી રહી છે. સ્વરૂપજી ઠાકોરે મંત્રી હોવા છતાં સાદગીથી લગ્ન કર્યા હતા, જ્યારે કેટલાક લોકોએ સમાજ સામે ષડયંત્ર કર્યું છે.
હવે બંધારણ થયું અને બંધારણ પછી આજ દિવસ સુધી ઠાકોર સમાજની અંદર બંધારણ એ સંપૂર્ણપણે લાગુ હતું, પણ ગઈકાલે ઝાબડિયા મુકામે એક બે કલાકારો દ્વારા આ બંધારણનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. ત્યારે ઠાકોર સમાજ આખો સત્યાવીસે તાલુકા ત્રણેય જિલ્લાનો ઠાકોર સમાજ આજે આક્રોશિત છે અને સોશિયલ મીડિયા ઉપર તેની દાજ કાઢી રહ્યો છે. સોશિયલ મીડિયાની અંદર એમને બાયકોટ કરવાથી લઈ અને એમના તમામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપરથી એમને અનબ્લોક કરવાની પ્રક્રિયા ચાલુ છે. ત્યારે સમાજના આગેવાનો અને બધાથી ચર્ચા કરીને આવતીકાલે બુધવારે અમે લોકો ત્યાં જવાના છીએ અને ગામના લોકો પાસે જવાબ માગવાના છીએ કે જ્યારે સમાજ એક થઈને જ્યારે બંધારણનું પાલન કરી રહ્યો છે ત્યારે, અને બંધારણના પાલનની અંદર અમારા સોળ મુદ્દા છે અને સોળ મુદ્દાની અંદર એ સમાજ એક શિક્ષિત બને, આ કુરિવાજો અને ખોટા ખર્ચામાંથી બચીને શિક્ષિત બને તેના માટેનો અમારો એક પ્રયાસ હતો. એ પ્રયાસની અંદર ક્યાંક આવા લોકોએ એક ષડયંત્ર કરીને આ બંધારણને ક્યાંક અનાદર કરવાનો પ્રયત્ન કર્યો છે અને એ ફક્ત એક જ વ્યક્તિએ કર્યો છે, એટલે બહુ લોબી કોઈ પ્રક્રિયા નથી, પણ છતાં એને દાખલારૂપ સજા કરવાની અમારે જરૂર છે અને અમે એને દાખલારૂપ સજા કરશું કે એના પછી કોઈ વ્યક્તિ આવી રીતનું કરે નહીં. એટલા માટે આવતીકાલે અમે મોટી સંખ્યાની અંદર ઝાબડિયા ગામે જવા.